નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પંચમહાલ એક્સપ્રેસ ન્યૂઝ. નજર કરીશું આજના મહત્વના સમાચાર ઉપર.
ગોધરા ખાતે એકતા દિવસની ઉજવણી અંતર્ગત યોજાયેલ રન ફોર યુનિટીમાં ઉત્સાહભેર નગરજનો જોડાયા. પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના પવિત્ર અવસરે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે રન ફોર યુનિટીમાં મોટી સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર જોડાયા હતા. રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનો સંદેશો જનજન સુધી પહોંચાડવાના મુખ્ય ઉદ્દેશ્યથી આયોજિત આ કાર્યક્રમનો પ્રારંભ ગોધરા ખાતે વિશ્વકર્મા ચોકથી કરવામાં આવ્યો હતો, જ્યાં ઉપસ્થિત સૌ કોઈએ એકસાથે એકતા શપથ લીધા હતા. આ રન ફોર યુનિટી રામસાગર તળાવ ખાતે પહોંચી ત્યાં તેનો સમાપન સમારંભ યોજાયો હતો, જ્યાં મહાનુભાવો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પ ચઢાવી શ્રદ્ધાસુમન અર્પણ આપવામાં આવ્યા હતા. આ તકે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર તથા જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હરેશ દુદાત દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રેન્જ આઈજી શ્રી રાજેન્દ્ર અસારી, લોકસભા સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ, ધારાસભ્ય શ્રી સી કે રાઉલજી, નગરપાલિકા પ્રમુખ શ્રી જયેશભાઈ ચૌહાણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શહેરના અગ્રણીઓ, વિવિધ સરકારી વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ તથા યુવાનો અને વિદ્યાર્થીઓ તથા નાગરિકો ઉત્સાહપૂર્વક મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા હતા.